આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
સુરતમાં પોલીસ કમિશનર કચેરી પાસેથી પોતાના પરિવાર સાથે કારમાં જઈ રહેલી એક ગર્ભવતી મહિલાએ કારની અંદર જ માસ્ક થોડું નીચે પહેર્યું હતું. જોકે પોલીસે તેઓની કારને અટકાવી એક હજાર રૂપિયાનો દંડ વસૂલ્યો હતો, જેને લઈને ભારે હોબાળો થયો છે. માનવતા નેવે મૂકી પોલીસ દ્વારા કરાયેલી આ કાર્યવાહી સામે લોકો રોષ વ્યક્ત કરી રહ્યા છે. માસ્ક નહીં પહેરનારાઓ પાસેથી દંડ વસૂલ કરવાના મુદ્દે પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણના બનાવો રોજ સામે આવી રહ્યા છે. બુધવારે સવારે પોલીસ કમિશનર કચેરી સામે જ કારમાં જતી ગર્ભવતી મહિલા પાસેથી પોલીસે એક હજાર રૂપિયાનો દંડ વસૂલતા મહિલાએ વિરોધ કર્યો હતો. ઉધના વિસ્તારમાં રહેતી રેખાબેન નામની ગર્ભવતી મહિલા ડોક્ટરને બતાવવા માટે પરિવાર સાથે અઠવાલાઇન્સ રોડ પર કારમાં જતી હતી. તેને શ્વાસ લેવામાં તકલીફ થતા માસ્ક મોઢા પરથી નીચે ઉતાર્યું હતું. કાર પોલીસ કમિશનર કચેરી સામેથી પસાર થઈ ત્યારે ટ્રાફિક પોલીસે કારને આંતરીને દંડ ભરવાનું કહ્યું હતું. ત્યારે રેખાબેને વિનંતી કરી કે તે પ્રેગ્નેન્ટ છે અને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, તેથી માસ્ક નીચે ઉતાર્યું હતું. પરંતુ પોલીસે કોઈ દલીલ સ્વીકારી ન હતી અને દંડ ભરવા આગ્રહ કર્યો હતો. જો દંડ નહીં ભરે તો કારને લોક મારવાની ધમકી આપી હતી. રેખાબેન તેના પરિવાર સાથે હતી. મહિલાએ પોલીસને કહ્યું કે મારે ત્રણ માસનો ગર્ભ છે, એટલે ગભરામણ થાય અને શ્વાસ સરખો આવે એટલે માસ્ક નીચે ઉતાર્યું છે. કારમાં સવાર મારા પતિએ અને બે બાળકોએ તો માસ્ક પહેર્યા જ છે ને? તેમ છતાં પોલીસે કોઈ જ વાત માન્યા વગર દંડ ફટકાર્યો હતો. પતિ પત્નીએ માનવતા નેવે મૂકીને દંડની કાર્યવાહી કરતા પોલીસને ખૂબ આજીજી કરી, પરંતુ પોલીસે એક પણ વાત કાને ધર્યા વગર જ દંડ લીધા બાદ જ જવા દીધા હતા. મહિલાએ કહ્યું કે આ તે કેવો કાયદો છે? મોલમાં ફરનારા અને ટોળા કરનારને કોઈ કંઈ કહેતું નથી અને અમારા જેવા સામાન્ય લોકોને દંડ ફટકારે છે. Satyaday dot com, Surat.
મહિલાનું માસ્ક નથી પહેર્યું. મહિલાએ જે માસ્ક ન પહેરવા પાછળનું કારણ પણ જણાવ્યું છે, ડોક્યુમેન્ટ પુરાવા પણ જણાવી રહ્યું છે કે મહિલા પ્રેગ્નન્ટ છે, તેઓએ માસ્ક નીચે રાખ્યું છે. પરંતુ ગાડીમાં જે પ્રકારે જઈ રહ્યા છે તે માત્ર પરિવાર જ છે, હસબન્ડ અને
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.